આંધળી ધીમી આપો કાકા, આંધળી ધીમી આપો.
બેની સગુણા. ફરકે મારી આંખો, ફરકે મારી આંખો, સાંભળી ધીમે ધીમે આંખો. અરે હા મારી બેન, હા. વાહ બેન વાહ.
આજનો દિવસ વાકો,
ના બેન ના, હું આરે છું.
આજનો દિવસ વાકો, આંધળી ધીમી આપો કાકા, આંધળી ધીમી આપો.
બેની સગુણા, હૈયામાં ધીરજ રાખો, હૈયામાં ધીરજ રાખો, આરી છે તારો કાકો.
કાકા રતના,
હા મારી બેન, ઉપાધિ શા માટે કરે છે? હું હારે છું.
આવ્યા લૂંટારાના ગામડા કાકા, આવ્યા લૂંટારાના ગામડે, આંધળી ધીમી ધીમી આપો કાકા, આંધળી ધીમી આપો.
અરે
અરે કાકા,
બેન, તું શા માટે મૂંઝા છે?
જો તો ખરા દિલ્હીનો માર્ગ આવી ગયો કાકા.
અરે બેન, એ તો લૂંટારાઓનું જંગલ છે, લૂંટારા હોય બેન, એમાં ડરવાનું ન હોય મારી બેન.
अरे मुंगल, इसको माल ले दो तो मुंगल मार के चामड़ा उतार दो, माल नहीं देता तो
માટે જોઈ વિચારીને કામ લેજો કાકા.
અરે બેન, અરે બેન, આટલા તો હું એકલો જ કાફી છું, કારણ કે મારી સાથે મારો રામ છે.
એ વાત તમારી સાચી છે કાકા.
माल लेकर हमारे पास पेश किया।
અરે બેન, અરે
ले लिया।
હા વીરા.
બેન, હું આ લૂંટારાને પહોંચી વળે તો, કારણ કે ત્યાં તારા રતન કાકાને તારા સોગંદ દીધા બેન કે લૂંટારા સાથે નથી લડવું. અરે બેન, હવે હું શું કરી શકું હે બેન?
અરે કાકા, કારણ કે તમને કાંઈ પણ થશે તો હું માતાજીને જવાબ શું આપીશ?
અરે બેન, અરે બેન, તે એક વિચાર કર્યો તો હે કે મને કાંઈ પણ થાય તો તું માત્ર શું જવાબ દે?
अरे मुगल, माल ले दो।
અરે બેન, એક વિચાર તે કર્યો મારી બેન કે તને શું થાય તો મારે શું જવાબ દે?
अरे वकील, अरे माल लूटने ये सब क्या चल रहा है इधर?
अरे चामड़ा उतार दो, माल नहीं देता है तो
हाँ, ये ले लो, भुकड़ा ले लो हाथ में से। चालू करो, लगाओ लगाओ, हाँ
उतार दो इसके। ठीके पाटो लगाओ, ठीके पाटे लगाओ।
दोनों लगाओ।
અરે બેન, અરે બેન, તું આ બાજુ નો જોઈશ મારી બેન, કારણ કે મને મારશે ને તું નહીં જોઈ ગો બેન.
આ કાકા,
अरे मुगल, इसको ठीके पाटो लगाओ।
વાહ મારા રામ વાહ.
माल दे दे, नगर तेरा चामड़ा उतर जाएगा।
અરે બેન,
इसको वो चुनरी ले।
આજ દિલ્હીના ચોરોએ ઓરડા બાંધ્યા રે આ.
सब माल लेकर हमारे साथ।
અરે વીરા, દિલ્હીની માલપાથી ઓરડા બાંધી તાર બેન સગુણાને વિરાટ લૂંટવા લાગ્યા છે ભાઈ. માટી મારી વારે આવો ભાઈ.
કદાચ આવવામાં મોડું થઈ જશે, કોઈ દૂરી ધન લોક આવી જોઈ જશે વીરા, કે છે કે કોણ રામદેવની બેન સગુણા. વીરા, મારી નહીં પણ આજ એક તુડા કુળની લાજ વહી જશે વીરા, લાજ વહી જશે. માટે મારી વારે આવો, મારી વારે આવો.